પાલનપુર સબ રજીસ્ટ્રાર કચેરીનો કરાર આધારિત કર્મચારી બે હજારની લાંચ લેતા રંગે હાથે ઝડપાયો. તપાસ અરજીમાં ક્ષતિ ન કાઢવા માંગી હતી બે હજાર રૂપિયાની લાંચ. પાલનપુર એસીબીએ જોરાવર પેલેસ બહાર રંગે હાથે ઝડપી લેતા કાર્યવાહી કરી. પાલનપુર સબ રજિસ્ટ્રાર કચેરીના બહારના ભાગે સબ રજિસ્ટ્રાર કચેરીમાં કરાર આધારિત અને નિવૃત્ત સહકારી અધિકારી ડાયાભાઈ નાથાભાઈ ડોડિયાએ ફરિયાદીના સંબંધીએ ખારાખોડા સેવા સહકારી મંડળીમાં થયેલ ઉચાપત તથા ગેરરીતિ બાબતે તપાસ થવા સારું જિલ્લા રજિસ્ટ્રારની સહકારી મંડળીઓ બનાસકાંઠાનાઓને અરજી કરેલ, જે અરજીની તપાસ થવા સારું જિલ્લા રજિસ્ટ્રાર પાલનપુરનાઓએ આ કામના આક્ષેપિતનાઓની કરાર આધારિત તપાસ અધિકારી તરીકે નિમણૂક કરેલ. આ કામના ફરિયાદીએ પોતાની અરજી બાબતે આ કામના આક્ષેપિતનો સંપર્ક કરતા આક્ષેપિતે સદર અરજી તપાસમાં ખામી નહીં કાઢવાની અવેજ પેટે તપાસમાં ખામી નહીં કાઢવાની અવેજ પેટે આરોપીએ રૂપિયા બે હજારની ગેરકાયદેસર લાંચની માંગણી કરી હતી, જેથી ફરિયાદી લાંચના નાણાં ફરિયાદી આપવા માંગતા ન હોય બનાસકાંઠા એસીબી પોલીસ સ્ટેશનનો સંપર્ક કરી ફરિયાદ આપતા ફરિયાદીની ફરિયાદ પગલે એસીબી પોલીસે ગોઠવેલ લાંચના છટકા દરમિયાન આ કામના આરોપી ડાયાભાઈ ડોડિયા બે હજાર રૂપિયાની લાંચ લેતા રંગે હાથે ઝડપાઈ જતા એસીબી પોલીસે તેમને રિટર્ન કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.